હે મારા વાલા, તમારે શોરૂમ લેવો તો ને તો હું તમારા માટે કેશોદ સિટીમાં અને સારામાં સારા એરિયામાં તમારી માટે શોરૂમ લઈને આવ્યો છું. તે પણ માંગરોળ રોડ, રોડ ટચ આવેલો છે અને મારા વાલા, મસ્ત અને સારામાં સારો શરદ ચોક મેઇન રોડ, માંગરોળ રોડ ઉપર આ શોરૂમમાં આવેલો છે મારા વાલા. અને અહીંથી સીડી જાય તે પણ તમે જોઈ શકો છો મારા વાલા. ફૂલ લોકેશન, કોઈ વસ્તુ ઘટે નહીં એવો શોરૂમ અમે તમારી માટે કેશોદ શરદ ચોકમાં લઈને આવ્યા છે મારા વાલા. અને સામે રોડ પર દેખાય અને આ ઉપરના માળે શોરૂમ હે અને ફૂલ ફર્નિચર, કોઈ વસ્તુ ઘટે નહીં. ફર્નિચર તો જુઓ મારા વાલા, એક નંબર ફર્નિચર બનાવેલું હે, ઓફિસ લાયક. અને તમારે ટ્યુશન ક્લાસીસ કરવું હોય ને તોય પણ હાલે એમ હે. અને 60 ફૂટમાં બાંધકામ કરેલું હે અને ફર્નિચરમાં કંઈ ઘટે નહીં. કોઈ પણ વ્યક્તિને ઇલેક્ટ્રોનિકની જો દુકાન કરવી હોય તો તૈયાર ફર્નિચર કમ્પ્લીટ અને કોઈને ઓફિસ બનાવવી તો તૈયાર કમ્પ્લીટ. અને ઉપલો માળ એટલે કેશોદની રોનક માનીએ ને તો કેશોદની રોનક છે મારા વાલા. તો તમારે લેવી હોય ને તો આ જગ્યા તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે. અને મારા વાલા, જુઓ તો ખરી, સગવડમાં કોઈ વસ્તુ ઘટે નહીં. આ દુકાનમાં થોડો ઘણો ખર્ચો કરવાનો હે તો આ દુકાન અને આ શોરૂમ આખે આખો દઈ દેવાનો હે ફૂલ ફર્નિચર સાથે. તમારે લેવો હોય ને તો માત્ર ને માત્ર 60 લાખ રૂપિયામાં આ શોરૂમ આપી દેવાનો હે, દઈ દેવાનો હે. અને નીચે નંબર આપેલા હશે તો તેમાં કોન્ટેક કરી લ્યો. આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને જેને પણ કેશોદમાં શોરૂમ લેવો હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.